આવતીકાલથી દશામાતાના વ્રતની શરૂઆત થનાર હોય માઈ ભક્તોએ શ્રદ્ધાપૂર્વક મૂર્તિઓની ખરીદી કરી ઘરે લઈ ગયા હતા. આવતીકાલથી શરૂ થનારા દશામાના 10 દિવસના વ્રતને પગલે આજે શહેરના ચોખંડી, નવા બજાર તથા અન્ય વિસ્તારોમાં શ્રદ્ધાળુઓ માતાજીની મૂર્તિ લેવા પહોંચ્યા હતા. બજારમાં રૂપિયા 51થી માંડી 6000 સુધીની મૂર્તિઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. માઈ ભક્તોએ પોતાની શ્રદ્ધા મુજબ દશામાતાની મૂર્તિઓને લઈ શ્રદ્ધાપૂર્વક પોતાના ઘરે લઈ જતા નજરે આવ્યા હતા.
આના દિવસો આવતીકાલથી વ્રત ચાલુ થવાનું, તે માટે પબ્લિકનો ઘસારો ઘણો બધો વધી ગયો છે અને તેમ ગઈકાલે વરસાદમાં બધાના મૂર્તિઓનું પણ અમને બધાને ઘણું નુકસાન થયું છે અને મૂર્તિઓ નાની મોટી અત્યારે પરંપરી લોકો કરવા આવે છે, લેવા માટે આવે છે. હવે આ વખતે મંદીના માહોલના હિસાબે ભાવમાં ઘટાડો થઈ ગયો છે અને તેમજ કારીગરો આ લાઇનમાં હવે ઓછા થઈ ગયા છે. મટીરિયલના ભાવ તમારે વધતા ગયા છે એમાં.
મૂર્તિની સાથે ચુંદડી સહિત અન્ય પૂંજાપાનો સામાનનું પણ વેચાણ વધ્યું હોવાનું વેપારીએ જણાવ્યું હતું.
દશામાનું વ્રત કરીએ છીએ. માતાજી અમારી સબ મનોકામના પૂર્ણ કરી છે અને અત્યારે અમારે કે ગઈ સાલ બાબો નતો, બાબાવાળા માતાજી અમને આપ્યા છે અને આ સાલ અમે માતાજી બાબાવાળા લીધા છે. માતાજી એકના બે ઘર અમારા કર્યા છે. માતાજીનું અમે 25 વર્ષથી વ્રત કરીએ છીએ અને અમારું નહોતું એ ઘર માતાજી અમને બધું આપ્યું છે. દશામાનું વ્રત અમારી પાસે કશું નહોતું. માનું વ્રત કરવાથી અમારા ઘરમાં બધું સર્વ સારું થયું છે અને માતાજીએ સર્વ મનોકામના અમારી પૂરી કરી છે. પહેલી દશા દૂર કરી છે અને સર્વ વાત અમને માતાજીએ સારા રાખ્યા છે.
આવતીકાલથી શરૂ થનારા 10 દિવસના દશામાતાના વ્રતને લઈ શ્રદ્ધાળુઓમાં ખૂબ જ ઉત્સાહ ઉમંગ દેખાઈ રહ્યો હતો અને મૂર્તિકારો પણ દશામાની મૂર્તિને આખરી ઓપ આપી રહ્યા હતા.
2-2.5 કલાક લાગે એક મૂર્તિ બનાવવામાં. બધી અલગ અલગ જાતની મૂર્તિ હોય છે. કોઈની બાધાની હોય છે, કોઈ માનતાની રાખે છે, કોઈ ઉપવાસ કરીને રાખે છે. 2-3 કલાક લાગે મોટી મૂર્તિમાં, નાનામાં 1 કલાક લાગે. બધી અલગ અલગ જાત જાતની કરવાની આવે છે. હમણાં બાળકવાળી માતાજીની દશામાની મૂર્તિ બનાવી રહ્યા છે શણગાર સાથે. એ માતાજી પરચા આપે એ પ્રમાણે બધાને આમ ઉત્સાહ ઉમંગ જાગે.